મોટી વિરાણી ગામે મોહરમ પર્વ કરબલાના શહીદોની યાદમાં તાજિયા જુલુસ નીકળ્યું હતું. નખત્રાણા તાલુકાના મોટી વિરાણી ગામે મુસ્લિમ સમાજ દ્વારા મોહરમ પર્વ કરબલાના શહીદોની યાદમાં તાજિયા જુલુસ નીકળ્યું હતું અને ધમાલ કરી હતી. તાજિયા કમિટીના આયોજન તળે બે દિવસ તાજિયાના જુલુસ કાઢી ગામના નિયત રસ્તે ફેરવવામાં આવ્યા હતા. જુલુસને શણગાર કરીને તાજિયા પળમાં આવ્યા હતા અને ધમાલ કરી હતી, જેમાં મુસ્લિમ સમાજના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. મુસ્લિમ સમાજના પ્રમુખ અબ્દુરેમાન ચાકી, અબ્દુલ્લા ચાકી, મામદભાઈ સાટી, ઉમર ખલીફા, અલી મામદ ખલીફા, ધુલાભાઈ કુંભાર, ઓસમાણ લંગા, હાજી નૂર મામદ ખત્રી, જાકબ સાટી, ઈસાક ચાકી, અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, ગામના સરપંચ ગોવિંદભાઈ બડિયા, ગામ વિકાસ મંડળના પ્રમુખ ભરતભાઈ સોમજીયાણી, તાજિયા કમિટીના ઈશાક ચાકી, આધમ ચાકી, ઓસમાણ ખલીફા, ઓસમાણ ખલીફા, અબુબખર સાટી, આમદ સાટી, શાહરૂખ ખલીફા એ બે દિવસ વ્યવસ્થા સંભાળી હતી. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani.